અંકલેશ્વર જીઆઇડીસી ખાતે શ્રી ખોડલધામ અંકલેશ્વર નવરાત્રી મહોત્સવનો ભવ્ય પ્રારંભ કરાયો. અંકલેશ્વરના યોગી એસ્ટેટની બાજુમાં આવેલ વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે શ્રી ખોડલધામ અંકલેશ્વર પરિવાર દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાયો. ભરૂચના સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં માતાજીની આરતી ઉતારી ખોડલધામ પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના લાભાર્થી યોજાયેલ નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ પ્રસંગે શ્રી ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના નેજા હેઠળ નવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
માયાળુ માનવી, ખોડલ ધામના માયાળુ માનવી, માયા મેલી દે.